વેરાયટી આવે એમાંની એક આ ઇમ્પોર્ટ કરેલી જે જાપાનની કેરી, જે પ્રખ્યાત નામ છે, જેનું માર્કેટમાં ગૂગલમાં તમે સર્ચ કરો તો બે લાખ સિત્તેર હજાર રૂપિયાની કિલો વેચાણી હતી ત્રણ વર્ષ પહેલાં. એ આ મિયાઝાકી મેંગો જે આપણી પાછળ તમે જોઈ શકો છો, એ ત્રણ વર્ષનો અત્યારે આ રોપડો થઈ ગયો છે અને ત્રણ વર્ષના ઝાડમાં પોરથી મારે બે વર્ષ થયા ત્યારથી જ ફ્રૂટ ચાલુ થઈ ગયું છે. અને આનો બેસ્ટ ટેસ્ટ છે, બધાય વિટામિનથી ભરપૂર છે. આ કેરીમાં બધાય કરતાં બેસ્ટ વેરાયટીમાં છે ને આપણા વેધરમાં, જે રાજકોટનું વેધર જે આપણું કાઠિયાવાડી, આ વેધરમાં બેસ્ટ વેરાયટીમાં છે, જેમાં કોઈ જાતનો પ્રોબ્લેમ આવ્યો નથી આપણે.
જયસુખભાઈ, વેચવા માટે વિદેશી બજારમાં?
ને વેચવા માટે તો હજી આપણે કોઈ એવું આગળ પ્લાનિંગ નથી કર્યું. આપણે એગ્રો ટુરિઝમના હેતુથી આપણે કરેલું હતું કે જે કોઈ માણસો બહારથી આપણે ત્યાં આવે તો હરેક વસ્તુને એને પ્રેરણા મળે કે કઈ કઈ વેરાયટી વાવવી કે આપણા વેધરમાં થાય કે નહીં. એના માટેની આપણે જે કાંઈ અત્યારની નવી વેરાયટી છે એ બધી આપણે વાવી હતી અને નોખી નોખી બધી મિનિમમ દસ નંગ ને વીસ નંગ ને પચાસ નંગ ને એવી રીતનું જ છે. એટલે આપણે કોઈ એવું પ્રોડક્શનમાં નથી જવાના કે જેનું આપણે એક્સપોર્ટ પણ નેક્સ્ટ આ હાલ ભવિષ્યમાં આગળ આપણે પણ એ પણ વિચારશું કે ભાઈ આનું એક્સપોર્ટ કરવા માટે શું કરવું એમ.
જયસુખભાઈ, આની કોસ્ટિંગ કેટલું? આ જે તમે રોપા લઈ આવો છો એનું કોસ્ટિંગ કેવડું?
આપણે આ કોસ્ટિંગ મારે પિસ્તાલીસો રૂપિયાના રોપા આવ્યા હતા, મેં સાઉથમાંથી મંગાવ્યા હતા દસ રોપા અને ત્રણ વર્ષ પહેલાં, અને પાછા અત્યારે હમણાં બે વર્ષ પહેલાં નહીં પાછા મેં દસ બીજા મંગાવ્યા હતા, એ મારે પાંત્રીસો રૂપિયાના રોપા આવ્યા હતા.
એટલે કયા દેશમાંથી ખરીદી?
આ છે જાપાનની વેરાયટી છે, જે જાપાનમાં આ બેસ્ટ વેરાયટીમાં ગણાય છે અને આ એ લોકો આખું નેટ હાઉસ કરીને આને ઉછેર કરે છે, પણ આપણે વગર નેટ હાઉસમાં આપણા વેધરમાં બેસ્ટ ઉત્પાદનમાં આવે એવી વેરાયટી છે.
આનો છોડ ક્યાંથી તમે, કયા દેશમાંથી?
આપણે અત્યારે તમે સાઉથમાંથી મંગાવ્યો હતો નર્સરીમાંથી, એ લોકોએ ઇમ્પોર્ટ કરેલો હતો અને આપણે ત્યાંથી અહીંયા લઈ આવ્યા હતા. એટલે આપણે ઇનપુટ આ વેરાયટી આપણે ઇનપુટ પોતે નથી કરેલી એમ આપણે હા
આ ઇન્ડિયન ઇન્ડિયન બજારમાં કેટલા ભાવમાં વેચાઈ શકે?
ઇન્ડિયન બજારમાં તો મિનિમમ આપણે જોયું નથી, પણ મેક્સિમમ પાંત્રીસથી પચાસ હજાર કે લાખ રૂપિયા જેવા વેચવાવાળા ને જેવા સેલ કરવાવાળા એની ઉપર ડિપેન્ડ છે. આ ઓનલાઈન તમે પણ વેચી શકો છો આને.
ના, આ તો બહુ કોસ્ટલી વેરાયટીઝ છે. આજે ભારતના મોટા મોટા સેલિબ્રિટીઝ કે ઉદ્યોગપતિ હોય એ લોકોમાં આની અંદરનો ક્રેઝ હોય છે. ખાસ કરીને ફિલ્મ સ્ટાર છે કે મોટા મોટા ઉદ્યોગપતિ છે, એ લોકો વધારે આ કેરીનો ઉપયોગ કરતા હોય છે.
હા,
મિયાઝાકી કેરીનો, બરાબર. એ જે જાપાનમાં પહેલાં થઈ હતી, હવે ઇન્ડિયાની અંદર ને અલગ અલગ આની પ્રજાતિ અને કેરી આ ટાઈપની વિકસિત થાય છે.
આ કોણ ખરીદી શકે જો બજારમાં આવે?
આમાં તો અદાણી સાહેબ, અંબાણી સાહેબ છે, પછી શાહરૂખ ખાન કે ફિલ્મ સ્ટાર હોય એ લોકોમાં ખાસ કરીને આનો ક્રેઝ વધારે હોય છે. આટલી કોસ્ટલી હોવાથી એ લોકો ખરીદી શકે છે. બાકી અત્યારે તો મેક્સિમમ આપણે ગુજરાતમાં જે કેરી હોય છે એ તો મિનિમમ હજાર રૂપિયાથી લઈને પંદરસોથી અઢારસો રૂપિયા લગી સારામાં સારી કેરી મળી જતી હોય છે, એક્સપોર્ટ ક્વોલિટીની પ્રીમિયમ રેન્જ.